હેલો ફ્રેન્ડ્સ, લંચનો ટાઈમ થઈ ગયો છે ને હું કિચનમાં આવી ગઈ છું. આજે મારે ચણાની છૂટી દાળ, કઢી, ભાત અને સરગવા બટાકાનું શાક બનાવવાનું છે. તો આપણે ચલો સ્ટાર્ટ કરી દઈશું. દાળ ચોખા તો મેં પલાળીને રાખી દીધા હતા કે ચણાની દાળ બનાવવી હોય છૂટી તો એને પલાળવી ખૂબ જ જરૂરી છે. થોડું જીરું, હળદર અને સૂકું મરચું મૂકી અને હું દાળનો વઘાર કરી લઉં છું. આ રીતના થોડા લીમડાના પાન અને પછી આપણે દાળ એડ કરી દઈશું પાણી સાથે. પાણી પણ એડ કરી દઈશું. છૂટી દાળ હું આ રીતે બનાવું છું ચણાની, ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. મગની પણ ઘણીવાર બનાવી લઉં છું, પણ ચણાની એ દાળ ખૂબ જ સરસ લાગે છે. મીઠું એડ કરીને 3 વિસલ કરી લેશું. દાળ થાય ત્યાં સુધી આપણે કઢીનો વઘાર કરીશું. તો કઢીમાં આ રીતના એક વાટકી દહીં ને એક વાટકી છાશ, 2 ચમચી ચણાનો લોટ મિલાવી અને એને ઝીરીને આપણે ઉકળવા રાખી દઈશું. કઢી આ રીતે હું બનાવું છું, કારણ કે આ રીતે બનાવેલી કઢી ખૂબ જ સરસ લાગે છે. 1 ચમચી જીરું, લીમડાના પાન અને મરચું, લીલા મરચાં એડ કરીશું. કઢીમાં જીરાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, તો થોડું વધારે એડ કરવું અને પછી કઢીને ઉકાળવા રાખી દઈશું અને અંદર ખાંડ એડ કરીશું, કારણ કે ભાતમાં ખાવાની કઢી છે એટલે હું મીઠું એડ કરું છું. પછી એનો વઘાર કરીશું. વઘારમાં ઘી લઈ લીધું છે, રાઈ જીરું મૂક્યું, સૂકું એક લાલ મરચું અને 2 લવિંગ અને તજ. લવિંગ મૂકતા ધ્યાન રાખવું, લવિંગ તેલમાં ફૂટે છે. અને આપણો વઘાર તૈયાર છે. હવે કઢીમાં એડ કરી અને એક ઉભરો આવી એને ઉકળાવી પછી આપણે રોટલી પણ બનાવી લેશું. લોટ તો મેં બાંધી લીધો હતો એટલે રોટલી થઈ ગઈ. દાળ પણ આપણી છૂટી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સરગવા બટાકાનું શાક વઘારીશું. તો તેલ મૂકી રાઈ, જીરું અને હિંગ નાખી, ચણાનો લોટ નાખી, લસણવાળું મરચું અને આ રીતના શાક એડ કરી દેવાનું છે. તેલમાં ચણાના લોટથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લોટ આપણો કૂક થઈ જાય છે અને ટેસ્ટ સારો આવે છે, કચાશ રહેતી નથી. મીઠું એડ કરી ધાણા જીરું એડ કરીશું અને ઉપરથી પાણી નાખી અને દહીં નાખીશું 2 ચમચી. આનાથી ખટાશ ગળપણ ખૂબ જ સરસ આવશે. તો તૈયાર છે આપણી લંચ થાળી: છૂટી ચણાની દાળ, કઢી, ભાત, સરગવા બટાકાનું શાક, રોટલી, પાપડ અને મૂળા અને છાશ. તો આ રીતે મારી આજ થાળી હતી. કેવી લાગી મારી આ થાળી?